નખત્રાણાના આઠ વિસ્તારોમાં આજે ગણેશ મહોત્સવનો રંગેચંગે પ્રારંભ કરવામાં આવ્યો હતો. પૂજા અર્ચના, આરતી અને મહા આરતી પ્રસાદ સાથે ગણેશ મહોત્સવનો પ્રારંભ થયો હતો. સૌથી મહત્ત્વનો ગણેશ મહોત્સવ જૂનાવાસમાં જોવા મળ્યો હતો અને મોટી સંખ્યામાં ભાવિકો આ મહાઆરતીના કાર્યક્રમમાં જોડાયા હતા. નખત્રાણા AAMTAK NEWS બ્યુરોમાંથી જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. આજે પવિત્ર ગણેશ ચતુર્થી નિમિત્તે નખત્રાણા શહેરમાં પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ 9 ગણેશ મહોત્સવની સ્થાપના કરવામાં આવી છે. આજે સવારે પૂજા અર્ચના, આરતી વિધિ સાથે ગણેશ મહોત્સવનો રંગે ચંગે પ્રારંભ કરવામાં આવ્યો હતો. પંચમટી મહોત્સવ સમિતિ આયોજિત જૂનાવાસ દ્વારા 2 દિવસના આ ધાર્મિક કાર્યક્રમનો આજે રંગે ચંગે પ્રારંભ કરવામાં આવ્યો હતો. સાંસ્કૃતિક અને ધાર્મિક પ્રથા સાથે મહાઆરતી પ્રસાદ સાથે ગણેશ મહોત્સવનો આજે રંગે ચંગે પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ વિસ્તારના તમામ લોકો દ્વારા ગણેશ ચતુર્થીના પાવન દિવસે જૂનાવાસના સહપરિવાર ગણેશ ચતુર્થીનો આનંદ માણવા માટે આવે છે અને આજે પ્રસાદમાં સહભાગી હતા. પોલીસ અધિકારી મકવાણા અને તેની ટીમ દ્વારા કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે વિશેષ બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો.